દહેગામમાં સૌ પ્રથમ વખત દરેક ફ્લેવરની કાઠિયાવાડી કુલ્ફી મળી રહેવાની છે. સાથે સાત ફ્લેવરમાં સ્વાદિષ્ટ પાણીપુરી, જે તમે એકવાર ખાશો એટલે વારંવાર આવશો તેની સો ટકાની ગેરંટી. તો અલગ અલગ પ્રકારની ચાટ પણ અહીં મળી જશે. આ બધું તમને મળી રહેશે દહેગામમાં આવેલ ઋષિલ મોલની બહાર. દેશી મસ્તાની મટકા કુલ્ફી એટલી ટેસ્ટફુલ છે કે તેનો ટેસ્ટ તમે ક્યારેય નહીં ભૂલી શકો. તો સાત ફ્લેવરમાં મળતી સ્વાદિષ્ટ પાણીપુરી એકવાર ખાધી એટલે ખાધા જ કરશો. અહીંયા અલગ અલગ પ્રકારની ચાટનો સ્વાદ પણ એકદમ લાજવાબ છે. કાઠિયાવાડી કુલ્ફીમાં તમને રજવાડી મટકા, પિસ્તા મલાઈ, રોઝ ગુલકંદ, રિયલ જામફળ જેવી વિવિધ પ્રકારની કાઠિયાવાડી કુલ્ફી મળી રહેવાની છે. જો તમને પણ ચટાકેદાર પાણીપુરી ખાવાનો શોખ હોય તો તમારી માટે આ જગ્યા બેસ્ટ છે, કેમ કે અહીંયા તમને પાણીપુરીમાં સાત ફ્લેવર્સ મળી રહેશે, જેમાં રેગ્યુલર, જીરા, લસણ, ફુદીના, હાજમા હજમ, ટમેટા અને દેવ સ્પેશિયલ ફ્લેવરની મજા લઈ શકો છો. તમને ભેળ, દહીંપુરી, સેવપુરી, બાસ્કેટ ચાટ, ચટણીપુરી ખાવાનું મન હોય તો આવી જ જજો દેવકૃપા ભેળ એન્ડ પાણીપુરીમાં.